નમસ્કાર, તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નીરજ ચાવડા વ્લોગ્સમાં. તો આજે આપણે આવ્યા છીએ bagasara ની નદી છે એવી ત્યાં નાવા અને મેગી પણ બનાવવાના છે. તો આ છે આપણી નદી અને હે તા હા, અહીંથી આપણે ઠેકડો મારવાનો છે અને બધો સામાન આમાં લઈ આવ્યા છે અને એકદમ ચોખ્ખું પાણી છે, એમાં નાહવાનું છે.
આ નથી તો મળ્યું. હાલો
ના ના ભાઈ, મજાક છે. હજી આપણે જવાનું છે બહાર. ઝાંઝેસર છે આપણી નદી છે, જે તડકો થઈ ગયો છે, નદી બધી ભરાઈ ગયેલી છે, બધો સામાન ભાઈ લેવાઈ ગયો છે. મારા ભાઈ ફૌજી હમણાં રજા ઉપર છે એટલે કારીગર એ છે, દીપસિંહ ને બધા અમારી ટીમ તો જે હોય છે.
હાલો,
આજે
તો ચાલો
શાકભાજીને એવું લઈ લઈ. હે ભાઈ,
પેલા એમાં ના હોય
ટમેટા મરચાં લેવાનું ને. આ ગામડું છે ભાઈ, ગામડામાં આવડી મોટી બજાર છે ફલગામમાં અમારે.
આ કેટલા કિલો લઈ લેવા ને?
જો પાણી જાય છે મસ્ત ને અમારી જાણીતી જગ્યા જ છે, એટલે અમને તો ખબર છે અહીંયા પાણી કઈ રીતનું છે, કેટલું ઊંડું છે, ગારો છે કે નહીં. એટલે જાણીતી જગ્યા હોય ત્યાં જ નાવા જવું. ભલા આવી ગયા છીએ, હવે થોડુંક નાહી લઈએ અને ત્યાર પછી આપણે પાછા આપણો મેગીનો પ્રોગ્રામ જે કરીએ છીએ એવો કરશું. કલાકાર બધા છે આપણા ભેગા જ. હાલો, તળિયું તો સારું છે.
હાલો ગારા જેવું
પાણાય છે હો ભાઈ આમાં નીચે, એટલે આમાં કઈ ડૂબવાની કે કઈ બીક નથી.
મને પલાળ દો ને.
હાલો થોડુંક અંડર વોટર swimming કરી લઈએ. અમારે એ તો ઊભો છે ત્યાં સુધી જોઈ, ત્યાં પુગાય છે કે નહીં. હાલો દીપસિંહ, અંદર આવું છું ત્યાં સુધી.
હા, આવી જાવ
અંબાઈ તો સારું છે, આ મોબાઈલ હાથમાં છે ને.
આવી જાવ આવી જાવ. આવી ગયા. આવવાનું હતું.
હા,
હું નીકળું. હા હા, જોઈ આગળ આમ નીકળો. જોઈ જોઈ કેટલું આમ નીકળે છે, જોઈ જો જોઈ નીકળો. એ ક્યાં ઓહો, સૈલુભા આવી ગયા, સૈલુભા આવી ગયા.
હિતાને અમારે ઓ બહુ કિલોમીટર કાપ્યા હોય હિતા.
કાર્તિકભાઈ આમ રે
આગળ.
અહીંયા ઉભો રહે, અહીંયા. હા, અહીંયા અહીંયા અહીંયા.
રાયડું નહીં નાખવાની.
હાલો ભાઈ ચેતન, અમારે ITBP ના જવાન ઠેકડો મારે છે, બરફમાં આખી જિંદગી કાઢે છે એવા અમારા ભાઈ જવાન. હાલો ભાઈ મારો બહુ વ્યવસ્થિત વાગ્યું હોય છે પાણીમાં, બહુ ભટકાણા છે ભાઈ. જોઈએ ક્યાં નીકળે. આ અહીંયા જ નીકળે. વાહ ભાઈ વાહ.
એમાં જો એ તેરો કેટલું ખબર છે, અહીંથી તો એટલું જ ખાલી.
અહીંયા ઉભો રહી તા. અહીંયા અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે, અહીંયા.
એ ચેતન, હે ત્યાં તમારે ITBP કેમ હોય?
હાલ તો મારે.
તરાવે પણ એ નદી ન પડી શકે.
કોણ? આપણું કામ નહીં,
શૈલુભાઈ જાય, ચાલો.
આપણું
એ નદી
એવું
કામ નહીં.
પગ નાખો ને તો તમને ક્યાં ખેલ એટલી એટલી આ નદી અરુણાચલ
મને ક્યાં છે?
આવું હોય ભાઈ અરુણાચલ.
નદી
ક્યાં છે?
શૈલુભાઈ રેકોર્ડ તોડે છે.
અરુણાચલ
અરુણાચલ પ્રદેશ.
અલે શૈલુભાઈ આવે જો અહીંથી ઉપર.
પેલું બાર રેકોર્ડ તોડે. અમને તરાવા લઈ ગયા હતા swimming પુલ, પણ આવું ન હોય.
હા,
ત્યાં 4-5 જણા ઇન્સ્ટ્રક્ટર આવીને ડુબાડે. મને એવો ડુબાડ્યો, મારો CHM BHM બધા માથડી પછી
આવું છે આર્મીમાં કઈ એવું તો. અને એ પાછું કેટલા સેલ્સિયસ હોય?
તમે ચંપલ પહેરેલા કોઈ?
-29.
-29માં ભાઈ નોકરી કરે તો. રીટાએ ડેમ બનાવ્યો છે.
ચાલો હવે નાહી લીધું છે, હવે જાશું આપણે મેગીનો પ્રોગ્રામ કરવા. થોડા ઘણા નાહી છે, એ નાહી લે એટલે પછી આપણો કાર્યક્રમ ચાલુ કરીએ, કેમ કે ભૂખ લાગી છે બહુ. જો આવું છે,
કાર્તિકભાઈ મરી ગયા ને?
એમ નો કાંઈ ન થાય. જો મસ્ત રીતે બેઠું છે.
બેઠું નથી, મરી ગયું.
અરે એમ 2-3 મિનિટ સુધી કાંઈ ન થાય. ભલે હાલો, અને આપણે પાછા બેક ટુ નદી. નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડાક માલધારીની બકરી ને એવું બધું આવ્યું છે. એક દાદા છે આપણે અહીંયા, દાદાને પૂછી શું હાલે છે. દાદા કેમ છે? મજામાં? કેવું ગામ?
ઝાંઝર.
સાંજે હેર કેવું લાગે છે? મજા આવે છે બકરા ચારવાની?
હું તમારું કયું ગામ?
<laughs> અમારું છે bagasara.
bagasara.
શું હાલે આખો દી બકરા ચરાવવાના? કેમ છે જનાવર બનાવર? જનાવર છે કે નહીં આ બાજુ? નહીં, આવું છે. અને આ છે નદીનો પટ આપણે, જોઈ લો, બકરા ચરે છે. અને આ ઓલી બાજુ છે આપણે નાહવાનું. કેટલા છે બાપા બકરા?
બકરા ચાલી જો.
40 જેટલા. કેમ છે, મજા આવે ને આખો દી ચરાવવાની? હે ભલે હાલો, દાદા ચરાવે છે આપણે, પછી એને કામ કરે છે થોડાક. જોઈ લો બકરા ને એવું બધું છે. નાયા પછી ભૂખે બહુ લાગી છે ભાઈ.
નાયા પછી ભૂખ બહુ લાગે.
અહીંયા ભાઈ ફૌજી, અમને હિતેશભાઈ, હિતાને તમે ઓળખતા જઈશો, બ્લોગમાં બહુ ફેમસ છે અમારે.
આ ટમાટર બડે મજેદાર.
ને કંઈક સંદેશ દેવા માંગે છે કાર્તિકભાઈ. હું તને
હિતેશભાઈને જો થોડીક છરી વાગી એટલે એ આ ટમેટા કાપતા કાપતા બેસી ગયા થોડીક વાર.
હાથે કરીને મારી હોય એવું લાગે છે મને તો.
હિરાણીભાઈ
છરીની અગ્નિ પરીક્ષા લેતા હતા હિતેશભાઈ, તો છરી એની અગ્નિ પરીક્ષા લઈ લીધી.
તો અત્યારે તાપ થઈ ગયો છે અને ગરમ થાય છે. પાણી નાખ્યું છે, પાણી ઘટશે એવું લાગે છે. હે તા
પાણી ઘટશે, લેવા ગયા છે આપણા માણસ.
પાણી લેવા ગયા છે જવાન કોકના ખેતરમાં.
મને નથી લાગતું ત્યાંથી આવી.
આ જો હાલે છે વ્યવસ્થિત.
તો પછી આ પાણી નાખવું પડશે.
તો પછી એવું લાગશે તો નાખીશું આપણે આ
મિનરલ વોટર
મિનરલ નેચરલ નદીનું પાણી.
વિથ સેવાળ, વિથ જરીન જરીન ધીમે ધીમે પાણી આવે.
પાણી આવી. ચાલો ભાઈ, મેગી થઈ ગઈ છે તૈયાર.
પણ મારું ન લે.
આપણે ખાધા.
હા રે, મેગી થોડીક ઠરી જાય.
મારું નામ ન દે, આમ નામ દે.
હાલો ભાઈ, મેગી થઈ ગઈ છે તૈયાર. જોઈ લો, બધાએ મિક્સ કર્યું છે. દીપસીએ તો કુરકુરે નાખ્યા છે, આમ ચેતને કટક બટક મિક્સ કર્યા છે.
એક વાર તો કઈ કટક બટક આમ ખાજો.
આગળ બધું આપણે ટ્રાય કરીશું, ખાતા જવું. આ વખતે સાદી જ મેગી બનાવી છે, જમાવટવાળી.
હા, હે. કાંઈ પૂરું ન થાય, શું થાય?
વાળા જેટલા છે બધાને ધીમે ધીમે.
હું 15 મિનિટમાં એ હોસ્પિટલ લઈ આવ્યો. ડીજેનો અવાજ ન આવવા દે.
ચાલો, મેગી થઈ ગઈ છે પૂરી ને ખાઈને હવે જઈએ છીએ વાસણ ધોવા. મેગી બની મસ્ત હતી ને જામો પડી ગયો. અમારા અહીંયા ચેતનભાઈ ને બે હિતો બે વાસણ ધોવે છે. ભલે ત્યારે આપણો વ્લોગ હતો અહીંયા સુધી. હવે મળીએ ફરીથી આપણા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી નીરજ ચાવડા વ્લોગ્સને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ભલે હાલો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.